ગીર સોમનાથ કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાનો વિદાય સમારોહ વેરાવળ કે.સી.સી ગ્રાઉન્ડ ખાતે યોજાયો. સાંસદ શ્રી સહિત જિલ્લાના મહાનુભાવોએ કલેક્ટરશ્રીની કામગીરીને બિરદાવીને ભાવસભર વિદાય આપી. પ્રજાકીય લાભો લોકોના આંગણા સુધી પહોંચાડવા માટે રાજ્ય સરકાર અને પ્રજા વચ્ચે કડી બનવાનો આનંદ છે: કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા. કલેક્ટર તરીકે આ જિલ્લામાં તમામ વિસ્તારની ભૌગોલિક સ્થિતિ જાણી, પ્રવાસન અને એગ્રીકલ્ચર ક્ષેત્રમાં શું કરવું, આ તમામ બાબતો જાણી અને કલેક્ટરશ્રીએ કામ કર્યું હતું. તેમની આ કામગીરી હંમેશા યાદ રહેશે અને ભવિષ્યમાં તેઓ સફળ કામગીરી કરે એવી શુભકામનાઓ વ્યક્ત કરી હતી. કલેક્ટરશ્રીએ પોતાના પ્રતિભાવમાં જણાવ્યું કે આજે જમાનો વીસ વીસનો છે, ત્યારે પ્રજાના કામો સફળતાપૂર્વક અને અસરકારક રીતે થાય તે માટે ઝડપથી કરવાનો પ્રયત્ન કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે રાજ્ય સરકારની યોજનાઓમાં ફળ છેવાડાના માનવી સુધી પહોંચે તે કોઈપણ સફળ સરકારનું લક્ષણ હોય છે, ત્યારે સરકાર અને પ્રજા વચ્ચે કડી બની કાર્ય કરવાનો મને આનંદ છે. જિલ્લામાં પાણીના નિકાલ, દબાણ દૂર કરવાની કામગીરી, ચૂંટણી સફળતાપૂર્વક કામ કરવાની જે તક મળી તે માટે જિલ્લાની સમગ્ર ટીમનો જે સાથ અને સહકાર મળે છે તે માટે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેશ આલ, ઉના પ્રાંત અધિકારી શ્રી કે આર પરમાર અને રેવન્યુ વિભાગના પંકજભાઈ ચૌહાણે જિલ્લામાં કલેક્ટરશ્રીના સમયગાળામાં થયેલા કામોની સફળતાની વાત કરી તેમની કામગીરીને બિરદાવી હતી. રાજપૂત સમાજે કલેક્ટરશ્રીનું પાઘડી પહેરાવી અભિવાદન કર્યું હતું, તો જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓએ સ્નેહરૂપી સંભારણું આપીને કલેક્ટરશ્રીની વિદાયને વધુ સ્નેહભરી બનાવી હતી. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.